નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી સોની હાઈસ્કૂલમાં કરવામાં આવેલ. આ પ્રસંગે પ્રાંત અધિકારી શ્રી ડીએન કાછડના વરદ હસ્તે થયું ધ્વજવંદન કરવામાં આવેલ. બાદમાં દેશભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવેલ. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, મામલતદાર શ્રી AR Ninama, વિકાસ અધિકારી શ્રી લાડોલા, પીએસઆઈ સહિતના અધિકારીઓ, કર્મચારીઓ, શાળા પરિવાર, બાળકો, ગ્રામજનો ઉપસ્થિત રહેલ. દિયોદરમાં આંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ હાઈસ્કૂલ મધ્યે પૂર્વ ધારાસભ્ય અને સંસ્થાના પ્રમુખ શ્રી શિવાભાઈ ભુરિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ. આ પ્રસંગે શાળા પરિવાર તથા બાળકો ઉપસ્થિત રહેલ. શાળાના આચાર્ય ચતરાભાઈ પટેલ, કોલેજ આચાર્ય ભગવાનભાઈ પટેલે સૌને આવકારેલ. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય દિનની ઉજવણી તાલુકાના વરસડા ગામે કરવામાં આવેલ. મામલતદારશ્રીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ. આ પ્રસંગે તેમણે સૌને આવકારી આ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં જણાવેલ. બાદમાં દિલધડક કાર્યક્રમ યોજવામાં આવેલ છે. સૌએ નિહાળી દેશદાઝને ઉજાગર કરેલ. બાળકોએ સુંદર કાર્યક્રમ રજૂ કરેલ. આ પ્રસંગે ચૂંટાયેલ પદાધિકારી, અધિકારી, ગ્રામજનો, બાળકો ઉપસ્થિત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડા જિલ્લાના નડિયાદ ખાતેથી રાષ્ટ્રધ્વજ લહેરાવી 78મા સ્વતંત્ર પર્વની રાજ્યકક્ષાની ઉજવણી કરી છે. સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણીમાં પોલીસ દળો, હોમગાર્ડ સહિતના સુરક્ષા દળ દ્વારા પરેડ યોજવામાં આવી હતી. દેશ આજે 78માં સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીના ઐતિહાસિક લાલ કિલ્લા પર રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. લાલ કિલ્લા પરથી પોતાના સંબોધન દરમિયાન વડાપ્રધાન મોદીએ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હુમલા અને મંદિરોમાં તોડફોડ સહિત ઘણા મહત્વના મુદ્દા પર લાલ કિલ્લા પરથી સ્પષ્ટ સંદેશ આપ્યો. સમગ્ર દેશ 78મો સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી રહ્યો છે અને ભારતીય શેરબજાર આજે સ્વતંત્ર દિવસ પર બંધ રહેશે. આજે બેંકોથી લઈને શેરબજારમાં રજા છે, એટલે કે આજે માર્કેટમાં કોઈ ટ્રેડિંગ નહીં થાય. આજે આખો દેશ સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે. એવામાં લદ્દાખમાં ભારત ચીન બોર્ડર પર આઈટીબીપી જવાનોએ ઓછા ઓક્સિજન સ્તરો સાથે 14,000 ફૂટની વધુની ઊંચાઈએ તિરંગો ફરકાવ્યો હતો, જેનો વિડીયો વાયરલ થયો છે. સુરત નજીક અમદાવાદથી મુંબઈ જતી ડબલ ડેકર ટ્રેનના ડબ્બા અચાનક જ છૂટા પડી ગયા છે. ઓલપાડ તાલુકાના ગોથાણ નજીક કપલિંગમાંથી ટ્રેનના કોચ પૈકીના પાછળના 7 ડબ્બા અલગ થઈ ગયા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ ઘટનાની જાણ થતાં જ વહીવટીતંત્ર અને પોલીસની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ. રાજ્યભરમાં ગેરહાજર શિક્ષકોને લઈ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી શાળાઓમાં ગેરહાજર રહેતા શિક્ષકોને લઈને સમાચાર સામે આવી રહ્યા હતા, જેમાં અનેક શિક્ષકોને ડીઈઓએ નોટિસ પણ આપી હતી. જોકે હવે આ બધાની વચ્ચે શિક્ષણ વિભાગની સૌથી મોટી કાર્યવાહી સામે આવી છે. વિગતો મુજબ શિક્ષણ વિભાગને મળેલી માહિતીના આધારે રાજ્યના 134 ગેરહાજર રહેતા શિક્ષકોને સસ્પેન્ડ કરાયા.
રક્ષાબંધનના તહેવારને માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બજારમાં રાખડીઓની માંગ વધી છે. આ વર્ષે બજારમાં વિવિધ ડિઝાઇન, મટીરીયલની રાખડી વેચાઈ રહી છે. મહત્વનું છે, આ વર્ષે બજેટ આવ્યા બાદ સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે.